ભરૂચ ઝાડેશ્વર રોડ પર લેમન સ્પામાં મસાજની આડમાં ચાલતા કૂટનખાનાને પકડી પાડતી ભરૂચ શહેર સી ડીવીઝન પોલીસ. ભરૂચ જિલ્લામાં જીઆઈડીસીને કારણે પરપ્રાંતીય લોકોની વસ્તી વધારે જતા શહેરમાં મસાજની આડમાં ચાલતા દેહ વેપાર ધમધમી રહ્યો છે. જિલ્લા પોલીસ વડાની સૂચના અનુસાર ભરૂચ પોલીસ સતર્ક બનતા ભરૂચમાંથી ત્રણ જેટલા ગેરકાયદેસર દેહ વેપારની હાટડી પર દરોડા પાડવામાં આવ્યા છે. ભરૂચ શહેરમાં બીજા દિવસે વધુ બે કૂટનખાનાને પકડી પોલીસે આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ સાંજના ટાઈમે ઝાડેશ્વર રોડ પર આવેલા આઈનોક્સ સિનેમાની સામે સાઈડ આવેલ અક્ષરકુંજ પ્લાઝા બીજા માળે આવેલા લેમન સ્પામાં બહારના રાજ્યોમાંથી છોકરીઓ પુખ્ત ઉંમરની મંગાવી કૂટનખાનું ચાલે છે. જે બાતમીની હકીકત પોલીસે તે અંગે ખરાઈ કરવા અંગે રૂપિયા પાંચસોના દરની કુલ છ ચલણી નોટો મળી કુલ રૂપિયા ત્રણ હજાર આપીને ડમી ગ્રાહક તૈયાર કરી તેને બાતમીવાળા લેમન સ્પામાં મોકલી પંચો તથા પોલીસ સ્ટાફની ટીમ સાથે લેમન સ્પાવાળી જગ્યાએ રેડ કરતા લેમન સ્પાના માલિક અલ્પેશ ઈશ્વરભાઈ પટેલ, ઉંમર વર્ષ ચાલીસ, રહેઠાણ અક્ષરકુંજ રેસિડેન્સી પ્લાઝામાં બીજા માળે, તુલસીધામ, ભરૂચ તાલુકો, જિલ્લો ભરૂચ સ્પાની આડમાં કૂટનખાનું ચાલતું હોવાનું ઝડપાઈ ગયેલ છે. જેમાં લેમન સ્પાના એક રૂમમાંથી ડમી ગ્રાહક સાથે એક છોકરી કઢંગી હાલતમાં મળી આવી, જ્યારે આ સિવાય અન્ય એક રૂમમાં એક ગ્રાહક બીજી છોકરી સાથે કઢંગી હાલતમાં મળી આવેલ છે. જેમાં ડમી ગ્રાહક તથા અન્ય ગ્રાહકે સ્પા માલિકને રિસેપ્શન પર આપેલા રૂપિયા પંદરસો તથા ડમી ગ્રાહકે તેની સાથે કઢંગી હાલતમાં મળી આવેલ મહિલાને આપેલ રૂપિયા બે હજાર મળીને કુલ રૂપિયા ત્રણ હજાર પાંચસો તથા બંને રૂમમાંથી મેનફોર્સ રખેલ છ જેટલા કોન્ડોમો મળી આવેલ છે. આમ લેમન સ્પાના માલિક અલ્પેશ ઈશ્વરભાઈ પટેલ, ઉંમર વર્ષ ચાલીસ, રહેઠાણ અક્ષરકુંજ રેસિડેન્સી પ્લાઝામાં બીજા માળે, તુલસીધામ, ભરૂચ તાલુકો, જિલ્લો ભરૂચ નાઓને પોતાના આર્થિક ફાયદા માટે લેમન સ્પામાં જુદા જુદા સ્પા રાજ્યોમાંથી છોકરીઓ બોલાવી ગ્રાહક દીઠ પચાસ ટકા રકમ પોતે મેળવી પચાસ ટકા રકમ સ્પાની આડમાં છ છોકરીઓને આપી કૂટણખાનું ચલાવતા હતા તથા રેડ દરમિયાન પકડાયેલ અન્ય ગ્રાહક કિશોર નાનુભાઈ કવા, રહેઠાણ મકાન નંબર બી ઓબ્લિક પંચાવન, કવિતાધામ સોસાયટી, ઝાડેશ્વર, ભરૂચ રેડ દરમિયાન છોકરી સાથે કઢંગી હાલતમાં મળી આવેલ હોય તેઓ વિરુદ્ધ ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ ચાર પાંચ સાત મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.